રૂબરૂ મળતી તો મળતી ફરિયાદના, લાગતી કેવી પ્રેમાળ. માધવને રાધિકા મળવા ન આવતી તો બાળતી શંકાની ઝાળ. મોહન તો મોહમાં કોઈ દી ના પડે, તોયે પડ્યા ને ઘડ્યા ઘાટ. મનમાં ને મનમાં સંશયના વનમાં ખોવાતા મળતી ના વાટ. ત્યારબાદ છોડતા સઘળુંને જોડતા આત્મને રાધાની સાથ. ત્યાં તો પ્રતીત થાય પ્રેયસીની પ્રીત કે એનો જ કેવો સંગાથ. બંનેની લીલાના ચીલા પર ચાલવું મહાલવું ન સહેલું જરાય. આપણી માન્યતા માત્ર ને માત્ર ત્યાં ભ્રમણાથી બીજું ન કાંઈ. એના મેળાપને એના વિલાપને કેમ કરી આપણે જાણવા? આપણી વાણી તો વામણી લાગતી, ટૂંકી જ એને વખાણવા.